જિલ્લા પંચાયતની આઈ.સી.ડી.એસ શાખા દ્વારા આયોજિત પા.પા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત આણંદ દ્વારા આયોજિત પા.પા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન આણંદના પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીની વિશિષ્ટ ઉપસ્થિતિમાં આ સંપૂર્ણ આયોજન થયું હતું. નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો બહેનો ભૂલકાઓના ભવિષ્યના ખૂબ કાર્ય કરે છે, પવિત્ર કાર્ય કરી રહી છે. આવા કાર્યને ભગવાનના આશીર્વાદ સમજીને પૂરી નિષ્ઠા સાથે કરવું જોઈએ તેવો અનુરોધ નાયબ મુખ્ય દંડકે કર્યો હતો. આ ઉપરાંત ભૂલકાઓના વાલીઓની અપીલ કરતા તેમણે જણાવ્યું હતું કે બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવા જોઈએ, જેથી કરી સામાજિક દૂષણથી દૂર રહે. તેમજ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમણે સમાજની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ પ્રકારના ભૂલકાઓને પ્રશિક્ષણ આપવું જરૂરી છે તેમ પણ ઉમેર્યું હતું. આ ઉપરાંત આંગણવાડી અંતર્ગત ચાલતી પા.પા પગલી આયોજનનું મહત્વ જણાવતા કહ્યું હતું કે તેના 6 પરિબળો છે, જેવા કે શારીરિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, ભાષાકીય વિકાસ, સર્જનાત્મક બુદ્ધિ, સામાજિક વિકાસ અને ભાવનાત્મક વિકાસ જેવા 6 પરિબળો ઉપર સમજ પૂરી પાડી હતી. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આંગણવાડીની સંખ્યા, તેની ભૌતિક સગવડો વિશે વિશેષ માહિતી આપી હતી. આ પ્રસંગે આઈ.સી.ડી.એસ શાખાના પ્રોજેક્ટ ઓફિસર શ્રીમતી તેજલબેન શાહે ઉપસ્થિત સર્વનું સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. પેટલાદના સીડીપીઓ શ્રીમતી કલ્પનાબહેને આભાર વિધિ પણ કરી હતી. આ પ્રસંગે આંગણવાડીના નાના નાના ભૂલકાઓને સમાજને પ્રેરણામાં સંદેશ આપતા સાંસ્કૃતિક કાર્યક્રમની વિશેષ પ્રસ્તુતિ રજૂ કરી હતી, જેના પ્રતિસાદ સ્વરૂપે પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ પણ મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ વેળાએ આંગણવાડીના કાર્યકરોના નાના નાના ભૂલકાઓ માટે ટીએલએમ પ્રોત્સાહન આપતા તેમને મોમેન્ટો અને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, મહિલા અને બાલ કલ્યાણ તથા યુવા વિકાસ સમિતિના ચેરમેન શ્રી નીતાબેન સોલંકી, આઈડીએસ શાખાની કર્મચારી બહેનો સહિત મોટી સંખ્યામાં ભૂલકો ઉપસ્થિત રહ્યા હતા.
હાલ જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે, આપણને ખ્યાલ છે કે બાળકોનું રીતસરનું અને વિધિસરનું શિક્ષણ શરૂ થાય એ પહેલાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે બાળકોના જીવન વિકાસમાં, સર્વાંગી વિકાસમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે અને જે આપણા આંગણવાડી કેન્દ્ર પર 3થી 6 વર્ષના બાળકોને પૂરું પાડવામાં આવે છે, જે આપણા એક સેવાનો ભાગ છે સંકલિત બાળ વિકાસ સેવા યોજનાનો, કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ બાળકોને આંગણવાડી કેન્દ્ર પર આપવું. તો આજે જે ભૂલકા મેળાનું આણંદ જિલ્લા ખાતે આયોજન થયું છે, એમાં આઈસીડીએસના જેટલા પણ 16 ઘટક છે એ તમામ ઘટકમાંથી આજે બાળકોએ સરસ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કર્યો છે. અલગ અલગ થીમ પર, વૃક્ષ બચાવવા, સ્વચ્છતાની થીમ છે, સામાજિક સંબંધો છે, કુટુંબનું શું મહત્વ છે, આ બધા થીમ પર બાળકોએ સાંસ્કૃતિક રજૂઆત જે તૈયાર કરી છે એને એક પ્લેટફોર્મ પૂરું પાડીને અહીંયા એમનું જે આત્મવિશ્વાસ, મનોબળ વધે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત 17 અલગ અલગ થીમ પર જુદી જુદી પ્રવૃત્તિઓ આધારિત આંગણવાડી કેન્દ્ર પર પૂર્વ પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. અને આ જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ બાળકોના સર્વાંગી વિકાસ માટે એમનો જે સ્નાયુઓનો વિકાસ છે, ઋતુઓની સમજ છે, સામાજિક સમજ છે અને એમનો જે આત્મવિશ્વાસ, મનોબળ વધે અને જ્ઞાન સાથે ગમ્મત સાથે એ લોકો પૂર્વ પ્રાથમિક શિક્ષણ આંગણવાડી કેન્દ્ર પર મળે એ રીતની પ્રવૃત્તિ આપણે જે કરીએ છીએ એનું એક અહીંયા વાલીઓ સમક્ષ અને આપણા ભૂલકા મેળા થકી આપણે પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથે ટીએલએમ, ટીચિંગ લર્નિંગ મટીરિયલનું જે મહત્વ છે બાળકોના અભ્યાસક્રમ માટે, કે ઋતુઓ છે, કપડાં છે, એ બધાને અલગ અલગ માધ્યમથી કેવી રીતે બાળકોને સારી રીતે અને સહજ રીતે સમજ મળે, સરળ રીતે સાદી ભાષામાં શીખી શકે, એ પણ એક એનું પણ એક્ઝિબિશન પ્રદર્શનનું આયોજન કર્યું છે કે એનો અને એનો પણ સ્પર્ધા રાખી અને જેના ટીચિંગ લર્નિંગ મટીરિયલ કે શિક્ષણમાં જેનું માધ્યમથી આપણે શિક્ષણ આપીએ છીએ બાળકોને, એનું પણ એક્ઝિબિશન અને સ્પર્ધા જે આંગણવાડી કાર્યકર બહેનોએ અમારા બનાવ્યા છે એનું પણ પ્રદર્શન સહ સ્પર્ધાની આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત સરકાર દ્વારા પાપા પગલી પ્રોગ્રામ અંતર્ગત આજે આણંદ ખાતે ભૂલકા મેળાનું આયોજન કરેલું છે. સામાન્યતઃ સરકારનો મુખ્ય આ યોજનાનો ઉદ્દેશ કે બાળક શરૂઆતથી જ એનામાં એક વ્યક્તિત્વના ગુણ, ભવિષ્યમાં એની જે અવેરનેસ છે, એનું જીવનશૈલી છે, આ બધામાં આમ સામૂહિક ફેરફાર થાય અને બાળક એ શરૂઆતથી જ ચોક્કસ દિશા કરી અને આગળ વધે એ યોજના અંતર્ગત આજે આ ગુજરાત સરકારનો ખૂબ જ મહત્ત્વનો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા પંચાયત દ્વારા મહિલા અને બાળ વિકાસ ઘટક દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને વિશેષ કરીને આ કાર્યક્રમ થકી ફક્ત ને ફક્ત બાળકોમાં શરૂઆતથી જ એના જીવનમાં આમૂલ પરિવર્તન આવે એ દિશાનો આ એક મહત્ત્વનો કાર્યક્રમ છે.